જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. તો સવાર સવારનું મોર્નિંગ થઈ ગયું છે અને નાય તો એને ફ્રેશ થઈ ગયા છે. તો હવે આપણે પેલા મંદિરની આરતી કરી લઈએ. તો ચાલો અમારી સાથે મંદિરના દર્શન કરવા. તો આપણે મંદિરની આરતી પણ કરી લીધી છે અને હવે આપણે દેવીના પપ્પાને ઉઠાડીએ, કેમ કે ઘડિયાળમાં વાગી ગયા છે આઠ. તો ચલો આપણે જઈએ અને ઉઠાડીએ. ઉઠો નહીં,
હું હું છે
ઉઠો, નકર પેઢી ઉઠી જા. ઉઠો ઉઠો, ઉઠી જાઓ, નકર પેઢી ઉઠી જા.
હમ
હે
હમ
ઉઠી જાવ એમ.
હમ
ઘડિયાળમાં આમ જુઓ કેટલા વાગ્યા? આઠ વાગ્યા.
પણ મારી પેઢી તો હજી હોતી છે.
તમારી પેઢી ઉઠી છે.
અહીંયા મારી પેઢી હોતી છે.
રૂમમાં આટા મરાઈ ગયા? અય તમને કહું, રૂમમાં આટા મરાઈ ગયા?
હું વોકિંગ કરું છું.
પણ વોકિંગ સવારમાં ઉઠે નથી, રૂમમાં આટા મારવાનું ચાલુ કરી દે. હવે
હું હું બોલ બોલ, હું હું તાર હું બોલ હું
મેં કીધું તમે આગળ વી ગયા એટલે હું કઈ ન બોલી. હું એમ કહું છું કે હવે ઉઠી ગયા હોય અને આટા મારી લીધા હોય ને તો હવે પેલા રૂમાલ લઈ અને નાયા હો.
હું હું એ તો હું મારા ટાઈમે નહીં આવે.
એક કામ આપણને ન ઉકેલવા દે, અટાણમાં મંડાઈ દે.
તારે શું કામ છે?
મારે રસોઈ બનાવવી, નાસ્તો નહીં બના
એટલે હું કઈ સુલામાંથી નથી આટા મારતો, હું આ રૂમમાં આટા મારું છું.
તો સોલા માટે ન મારતા હોય કે પણ તમે નાહી ધોઈને તૈયાર થાવ તો મારે એવી વસ્તુ બનાવવાની હોય અત્યારમાં.
એમ તું એમ કે હા, પણ બનાવી દો ને તારે. પણ હું જાણે કેમ સુલા માથે આટા મારતો હોય એની ઘોડે મને કહે છે આમ તો હું ના આવે, તને કઈ વાંધો છે?
તો જાવ નહીં પણ નાવા. હમ તમે નાવા જાવ ઈ નહીં જાવ નહીં.
હું હું નાવા જઈ તને વાંધો છે, નહીં જઈ તને વાંધો છે.
હા,
વાહ. જય સ્વામિનારાયણ મિત્રો, કેમ છે? તો સવારમાં આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ. ગુડ મોર્નિંગ બટા. Good morning. સવારના નાસ્તામાં તો આપણે સ્પેશિયલ મેથીના પુડલા બને છે, મસ્ત મજાના શેણાના લોટના.
કોની ફરમાઈશ હતી એ પુડલાની?
દેવી જ ને.
દેવીને? હે દેવીભાઈ, પુડલું ખાવું છે.
પૂદલું ખાવું મારે.
અમારે શ્રેયસભાઈને એવું કાંઈ નહીં. કાં બટા? હે ચેલો, એને રમવાનું હોય, જે મિષ્ટાન આપો એ જમી લેવાનું. અમારા સ્વાદના માણીગર દેવીભાઈ વાણિયા, એને મમ્મી હોતે
સંજયભાઈ ના સુપુત્ર છે.
એમ એને મમ્મી હોતે ને સ્વાદમાં હતા આમ. હમ
પુડલા.
આ તો અલ્પા સવારમાં જગાડવા આવ્યો એટલે, નકર તો હજી હું સૂતો હોત.
હમ
એને કીધું એટલે કે તમારે પેઢી ઉઠી જાય, પણ જાગી ગયો તો આવી ગયો, નકર પેઢી તો ઉઠી જ હતી. જાગી ગયો. તો ચાલો બધાય મેથીના પુડલા ખાવ સવારના નાસ્તાના. તો આપણે પુડલું બની ગયું છે, બેસી જઈએ જમવા. તો આવી જાઓ બધાય સવારનો નાસ્તો કરવા મેથીના પુડલા. તો આપણે સવારના નાસ્તો પાણી કરી અને ફ્રી થઈ ગયા છીએ અને દેવીભાઈ હોમવર્ક કરવા બેસી ગયા છે અને શ્રેયાંશભાઈ એના દોસ્તાર આવ્યા છે ગામડેથી. અમારે શું નામ છે? નમ્રતાબેન અને ભાઈ વિરાજભાઈની ગામડેથી આવ્યા છે. સીધા અહીંયા અમારે શ્રેયાંશભાઈને મળવા આવ્યા છે. આવ્યા ને મળતા છે મળવા કે કેમ હાલચાલ છે આપણી શેરીના, કોઈ કાંઈ તોફાન નથી કરતું ને ગલુડિયાને ગલુડિયાને કોઈ કાંઈ કર્યું નથી ને, હજુ પૂછપરછ હાલે છે. હે ભાઈ વિરાજભાઈ, તમે ગામડે બહુ મજા આવી હતી? હે તું મારી હાટું કાંઈ લાવ્યો?
લે ઈ હટાઈ ગયો.
હમ ને આ તું તું ક્યાં લઈને ઉપડી છે?
તું મારી હાટુ હું લઈ આવ્યો વિરાજ? કઈ નહીં, તડકે મૂક.
તો આપણે તો નવરા થઈ ગયા છે, તમને ખબર તો છે અલ્પા કાંઈ નવરી થાય નહીં, કારણ કે બહુ મોટું મકાન રહ્યું ને એટલે એ કાંઈ નવરી ન થાય, કારણ કે અમારે કામ જ એટલું હોય. તમે જોઈ શકો હજી નવરી જ નથી થઈ. અને વાગી ગયા છે ગણો ને તો અગિયાર, પણ હજી કાંઈ નવરી નથી થઈ, કારણ કે તમે જોઈ શકો આ મકાન બહુ મોટું રહ્યું ને એટલે એટલામાં કામકાજમાં એને ટાઈમ ન રહે નવરા થવા.
આપણે બસ ખાલી વાત કરવી ને એટલી જ છે.
કેમ વાત કરવી એટલી?
તો
તો તો
એમ કીધું કે લાય હું રસોઈ બનાવી નાખું.
એમ નહીં, તો આમ આમ નવરી જ નથી થતી એમ. હું આમ જોઉં છું આ બાર પાંત્રીના ગાળામાં તું નવરી જ ન હોય, એટલે એટલું બધું શું કામ હોય એમ.
હું બાર પાતરી ન હોય તો ભલે, શાલી પાતરી ન હોય તો ભલે, પિસ્તાળીસ પાતરી ન હોય તો ભલે, આપણે નવરા જ ના હોય. કામ તો હોય ને ઘરમાં, ઘર લઈને બેઠા હોય. હવે જો કામ સાલું કામ મૂકી, પોતા બાકી છે, સાલું કામ મૂકી અને રસોઈ બનાવવાનું ચાલુ કર્યું.
હા, અને હજી પોતાની તો ડોલ ભરી છે, હજી પોતા મારવાનું બાકી છે, બીજું કામ થઈ ગયું. પણ બાયુને શું છે આદત શું હોય કે બકાલું ને એવું અહીંયા શાક બનવાની એવું મૂકી દે પછી પોતા મારે.
હાલો ભાઈ, ભાઈ વારે કે બહુ મગજમારી ન કરાય, નકર પછી પછી હું ખોટો ઝઘડો થાય, ટાણે રસોઈ ન થાય ખોટે, એટલે બહુ મગજમારી ન કરાય.
આ છે ને બધે પોતા મેળે છે છોકરા ને તમે હંધાઈ સમજી જાજો, અહીં રણ વિખણ નો કાંઈ થવું. હું આગળ ફટાફટ કપડાં હુકવીને આવું.
તો રણ વિખણ થાય તો કરી હું લે. હમ રણ વિખણ જ થાય, જો પોતા મેરે ભલે મેરે, પગલા પાડી દેવાના આવે ને એટલે.
સંપલ ક્યાં ગયું?
તો સંપલ લે ગમે લે,
આ ભાડું છે ફરફરતું આવશે મોઢા
એ તો મેં ભાડે જ છે.
તો પછી એમ જોઈ
દેવીટ આપણે પગલા પાડી દેવાના ને તાર મમ્મી આવે એટલે. એ હા એ હા એમ એ તાર મમ્મી ભલે ને પોતા હુકવા એટલે જાય કપડાં હુકવા ધાબે જશો ને તો તું આવે ને ત્યાં અમે હરખું કરી દે. હું કહું
શ્રેય અંદર જા તો વારો પડી જાય, તો વારો પડી જાય.
હે હા તો કપડાં હુકવા જાય એટલે આગળ જતો આવીને એટલે નકરા પગલા પગલા કરી નાખી. જાની કેમ પાછી વળતી જશો?
સંપલ બતાવતી જાવ ને એમ
તે સંપલે મારા પહેર્યા જો તો એના સંપલ ન હોય મારા ઠપકારે.
મારે તૂટી ગયા, મને નવા લેવા જવાના.
પછી
બર્થડે ગિફ્ટ,
પછી આપણને શું કે ખબર તમારે સંપલ ટકતા જ નથી, કેવા લઈ આવ્યા ને કોને ખબર, પણ આપણે સંપલ ઘેરે આવ્યો ને એટલે પગમાં નાખીને દોડવા જ મળે છે, દોડવા જ મળે.
મારા બર્થડે, મારા સમજા, મારા બર્થડે ગિફ્ટમાં મને છે ને દેવી ચપ્પલ દેવાનો છે.
હા તાર બર્થડે તો ગયો હવે શું છે
કે દેવ હજી ગિફ્ટ તો બાકી છે ને,
તો જાય તો કપડાં હુકી જાય એટલે ગિફ્ટ મળી જાય રૂમમાં આવે ને એટલે આવી રીતે પગલા પગલા જા તો જઈને એટલે પગલા પગલા ગિફ્ટ મળી જાય.
વારો પડી જાય.
હાલો મિત્રો બધા રૂમમાં પગલા પાડવા આગળ તમે જો બગડા થતી બોલે,
હું કરવા એ તમે મને હેરાન કરો. આમ જો તો પાછું ઠેકાણું હતું એવું ને એવું કરી નાખ્યું તે
પણ એ તારા પોતા મારી દેવાય ને,
બીજી વાર પાછા મારે મારવાના.
એ તો મારવા પડે.
વાંકા વળો તો ખબર પડે.
ભાઈ અમે કામ કરીએ જ છે, વાંકા વળો ખબર પડે એવું કાંઈ નહીં,
ખાવાનું પણ બીજું કાંઈ નહીં.
કરીએ છીએ ને ગમે એ કામ.
હા કામ કરીએ છે પણ ખાવાનું બીજું કાંઈ નહીં. સને ભલે હું પોતા હું પાછા મારી દે પણ ઓલી ઘંટી કાઢો તો બાજરાના રોટલા થાય ને કાંઈ ખાધા વગરનું હોવું પડશે તમારે બપોરે.
એટલે બાજરો દળવાનો છે એમ.
હા બાજરો દળવાનો છે, ચોખા દળવાના છે, ફરી ફરી નથી કરવાની.
કેમ ચોખા હોતે એટલે ચોખાની ફરી ફરી બનાવવાની છે.
તે હવે જોહે નહીં ખાવા, શિયાળો છે તે
હમ હમ
પાપડ ઘઉંના હજી બનાવવાના બાકી છે. આ
હા તો ઘંટી તપાવી જોઈએ કે આમ ચાલુ કરી દો?
નહીં એમને ચાલુ કરી દેવો તો હાલશે.
હાલો તો હાલો આપણે ઘંટી કાઢ લઈએ.
નથી કહેતા કે આ પેટ બધી વેટ કરાવે, ખાવું હોય ને તો બધું કામ કરવું પડે.
એ તો ઘંટી લાવવી પડે ને, દળવું છે એટલે તો લે
એટલે પેટ બધી વેટ કરાવે, કામ કરવું જ પડે, નકર ખાવા નહીં મળે.
કે અહીંયા રાખવું કે એટલે બસ તો તમારે ગાભો દે તો આમ થોડીક ઉપરથી સાફ તો કરી નાખો.
હા હજી બહાર કાઢો. હા હા હા
તો મિત્રો આપણે ઘંટી ચાલુ કરી દીધી છે અને પેલો શું દળવાનું છે અલ્પા?
બાજરું
બાજરો દળવાનો ચોખા?
બાજરું બાજરું
તો પેલા બાજરી દળાશે પછી ચોખાનો વારો આવશે.
દવણાના સ્પેશિયલ કારીગર alpa vaniya. તમારે કોઈ દવણું દળાવવું હોય તો આપણે ઘંટી બહાર મૂકી છે, તો દવણું દળી આપવામાં આવશે. કેટલા વર્ષથી તમે આ કામ કરો દવણાનું?
ચાર વર્ષ.
ચાર વર્ષ દવણાનું કામ કરો છો.
આમ તો ગણીએ સમજતા શીખા ત્યાંથી ના શીખે.
હા, આપણે શેરીમાં ઘંટી મૂકી છે, હજી કોઈ આડો પાડો વાળા આવ્યા નથી. આ ઘરનું દવણું દળીએ છે. રેડી ગાળો આવે છે આમાં. હવે બહુ જાડું કરકરવું આવે મને એવું લાગે. વેજ આમ તો જો કરકરવું આવે. હું માત્ર થોડુંક દાબ આપ, દાબ આપવાનો. અમારે નમુબેન લાવ્યા છે ઢીંગલે.
બેબી ડોલમ સોરી.
આમ કરતો, આમ મસ્ત આમ રાખતો તો કેમ?
નમુ જેવી છે નમુ પગ.
વાહ, નમો જેવી ઢીંગલી છે હો. જો વિરાજભાઈ આવે છે હજી જો.
આપણે નતા ટ્રેક્ટર
હા વિરાજ, ઈ તો હે વિરાજ, આ તો અમે ભાંગી નાખ્યું ભાઈ આવું ટ્રેક્ટર તો. હમ
મારે ટ્રેક્ટર ભાંગી ગયા. હવે બીજા લાવવા પડે મારે આવા પિંક કલર. આમાં હું મારવાનું નહીં, આમાં છે ને કાંકરા પડે તો કાંકરા પડશે. તું લઈ લે.
આપણે મસ્ત મજાનો બાજરો દળાઈ ગયો છે, દળાઈને ડબ્બો અડધો ભરાઈ ગયો છે. હવે વારો છે ચોખાનો. તું આવા હારા બાસમતી ચોખાને કરે. હે
ખાવા તો એમાં તો નહીં આવે.
ચોખાને હું પાપડ ખાવા તારે.
હમ
મસ્ત મજાના ચોખા દળાય, એકદમ વ્હાઈટ લોટ આવે, મસ્ત નો વ્હાઈટ.
એમ હોય ને આપણે ચીકુડ સ્ટારમાં જઈએ હવે.
હે આ પૈસા કોણ દે? દવણું દળાઈ ગયો એના.
રોટલો એક ઘડી દઈ દો,
અરે રોટલો થોડો કઈ ઘણી દઈ જવાનો છે, આમ પૈસા દેવાના. દવણું દળાઈ ગયો એના.
એક રોટલો દઈ દો.
<laughs> મારે એક રોટલી ખાવા. તો આપણે દવણાનો કાર્યક્રમ બધો પતી ગયો છે અને રસોડા વિભાગમાં અલ્પા મેડમ રોટલા બનાવે છે અને આ સાઈડ એક રોટલો સડે છે, એક રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. સુકલ મેથીનું શાક છે ફર્સ્ટ ક્લાસ. આજ તો ઠંડી ઠંડી છાશ ને છોડીને મજા જ આવ્યા કરશે.
ઠંડી ઠંડી છાશ લપેટી જ લેવાનું છે.
હું લપેટી દેવાનું
બાજરાનો રોટલો.
બાજરાના રોટલે.
હાલો તો મિત્રો, તમે બધા આવી જાઓ બપોરા કરવા. બાજરાના રોટલા, સુકલ મેથીનું શાક અને સાથે ઠંડી ઠંડી છાશ અને રાયતું અથાણું. તો આવી જાઓ બપોરા કરવા. તો વાગી ગયા છે બપોરના પોણા ચાર ને પાંચ. અલ્પા મેડમ સૂતા છે. મેં જરીક બારીનો પડદો આમ કર્યો ને મોઢામાંથી તડકો આવ્યો ને એટલે જરીક ઊભા થયા છે. નહીંતર શું છે, આજે એને કામ બહુ ઝાઝું કર્યું ને એટલે થાકી ગયા છે. તો અમારે દેઢભાઈ જવાના છે ટ્યુશનમાં, તો આગળ એને મમ્મી તૈયાર કરી દેશે. બટા, તારે જવાનું છે ટ્યુશનમાં? હે, ટ્યુશનમાં જવાનું છે? જવાનું છે. હા, ચાલ હાલ ઊભી થા અને એને તૈયાર કરી દે.
મામા, હું તૈયાર છું.
દેઢભાઈનો ટાઈમ છે ચાર વાગ્યાનો. દેઢભાઈ છે ને ટ્યુશનમાં જવું છે તો હાથે તૈયાર થાય છે. અરે વાહ, ચાંદલો પણ કરી લીધો છે. હવે બીજું શું કરવાનું દેવીડ?
કઈ નહીં, માથું.
માથું વળવાનું છે. તો અમારે દેવીડભાઈ તૈયાર થઈ ગયા છે અને મંદિરે પગે લાગે છે.
પપ્પા, બાય.
Bye bye. તો ચાલો મિત્રો, અમારે દેવીડભાઈ વહી ગયા છે ટ્યુશનની અંદર. તો વ્લોગને એન્ડ આપી છે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તમારા ગ્રુપમાં જાજા જાજા શેર કરજો. આવતા વ્લોગમાં મળીશું. જય સ્વામિનારાયણ.